vadodara શહેરના વાઘોડિયા રોડ પર રહીશો ભૂંડથી ત્રાહિમામ પોકારી ગયા છે, જે મુદ્દે પાલિકાની સભામાં કાઉન્સિલર પારુલ પટેલ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેમની ચીમકી બાદ આખરે શુક્રવારના રોજ તંત્ર દોડતું થયું હતું. અલગ અલગ ટીમો દ્વારા વોર્ડમાં ફરી અંદાજિત 35થી વધુ ભૂંડને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના વાઘોડિયા રોડ પર ભૂંડના ત્રાસથી ભાજપના મહિલા આવ્યું છે. રખડતી ગાયો અને ગધેડા પકડતું ઢોર પાર્ટી સિકલીગરોને સાથ ભૂંડ પકડી રહ્યું છે. વાઘોડિયા રોડ ઉકાજીના વાડિયા ખાતેથી 40થી વધુ ભૂંડ પકડાયા હતા. ભૂંડ પકડતા સમયે તેની ચિચિયારીઓથી રોડ વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ભૂંડની ચિચિયારીઓ સંભળાતા લોકોના ટોળા એકત્ર થયા હતા. પકડાયેલા ભૂંડોને રાજ્ય બહાર મોકલવામાં આવશે. સિકલીગરોની સાથે રાજ્ય બહાર ભૂંડ છોડવા ઢોર પાર્ટીના કર્મચારીઓ પણ સાથે જશે. કોર્પોરેશનના ઇતિહાસમાં 21 વર્ષ બાદ ફરીથી ભૂંડ પકડવાની કામગીરી શરૂ થઈ છે.
આજે vadodara મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 15 હદ વિસ્તારમાં હરિયાળી હોટલની પાછળ આવેલ ઉકાજીના વાડિયા ખાતે તેમજ સમર્પણ સોસાયટી પાસે છેલ્લા 1-2 વર્ષથી ભૂંડોના ત્રાસ બાબતે વારંવાર રજૂઆતો કાઉન્સિલરશ્રી તરફથી તેમજ સ્થાનિકો નાગરિકો તરફથી કરવામાં આવતી હતી, જેને ધ્યાને લઈ vadodara મહાનગરપાલિકાના અત્રે કચેરી તરફથી પણ જે તે શીખ લીગરને મૌખિક તેમજ લેખિત નોટિસ આપવામાં આવે, વધુમાં તેઓને બે દંડ પણ કરવામાં આવે, તેમ છતાં પણ શીખ લીગર દ્વારા સદર નોટિસને દરકાર ન કરતા આજ રોજ ઉકાજીના વાડિયા તેમજ સમર્પણ સોસાયટી ખાતેથી અંદાજે 45થી વધુ ભૂંડ પકડવાની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ કામગીરીમાં vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા, માર્કેટ શાખા તેમજ ઢોરપાટીની ટીમને સાથે રાખી કામગીરી કરવામાં આવી છે. આ ભૂંડને vadodara જિલ્લાની બહાર તેમજ જરૂર જણાયથી ગુજરાત રાજ્યની બહાર પણ મૂકવાની કામગીરી કરવામાં આવશે.